નમસ્કાર, આપ જોઈ રહ્યા છો vmg news Ahmedabad. યોગદાન સાધના શિબિર અમદાવાદ શાખા. વર્તમાન પરિસ્થિતિમાં આજે એક તરફ વિશ્વ ટેકનોલોજી માધ્યમથી ભૌતિક સુખાકારી તરફ આગળ વધી રહ્યો છે, તો બીજી તરફ સ્પર્ધાત્મક જીવન તેમજ શૈક્ષણિક જાજરના નીર સમાજ ભૌતિક સુખ અને લઈને આજનો માનવ સતત ચિંતા, તણાવ અને અશાંતિનો અનુભવ કરી રહ્યો છે. આજે સમગ્ર વિશ્વમાં એક ભયનો માહોલ હેઠળ જીવી રહ્યું છે. વિનાશક હથિયારો તેમજ અણુ પરમાણુ બોમ્બ જેવા ઘાતક શસ્ત્રોને ક્ષણભરમાં સમગ્ર વિશ્વનો વિનાશ કરી શકે એમ છે. આવી વર્તમાન ભયાનક પરિસ્થિતિમાં સમાજ, દેશ તેમજ વિશ્વની અંદર આધ્યાત્મિક યોગના ધ્યાન સાધના અને માધ્યમથી સમાજ, દેશ અને વિશ્વ શાંતિ અને સદભાવના સ્થાપાય તે હેતુથી માનવ ધર્મ સ્થાપક પરમ સદગુરુદેવ સતપાલજી મહારાજની પ્રેરણાથી માનવ ઉત્સાહ સમિતિ યોગ ધ્યાન સાધના શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. તે અનુસંધાને આજે માનવ ઉત્સાહ સેવા સમિતિ અમદાવાદ શાખા દ્વારા તારીખ 31 ડિસેમ્બરના રોજ એક દિવસીય ધ્યાન યોગ સાધના શિબિરનું આયોજન અમદાવાદ સ્થિત માનવ ધર્મ આશ્રમ દહેગામ રોડ ખાતે કરવામાં આવ્યું હતું. સમગ્ર ધ્યાન યોગ સાધના શિબિરનું સંચાલન અમદાવાદ શાખા પ્રભારી મહાત્મા શ્રી આધીનાબાઈજીની દેખરેખ હેઠળ કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ તેમજ આજુબાજુના વિસ્તારના કુલ 140 ભક્તોએ આ યોગદાન સાધના શિબિરનો લાભ લીધો હતો તેમજ રોજિંદા જીવનમાં ધ્યાન યોગનું મહત્વ સમજ્યું હતું.